હાય એવરીવન, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. આપણે અહીંયા મજા જ છે. તો જો અત્યારે જાઉં છું પાર્લરે, કેમ કે આજે છે ત્રીસ તારીખ અને પાછું આજે આપણે જામનગર માટે નીકળી જવું છે, કેમ કે કાલે એકત્રીસ તારીખે કદાચ ઈદ થઈ જાય તો આજે આપણે જામનગર હોય તો કાલે આપણે ઈદ કરી શકીએ આરામથી. જો કે પહેલી તારીખે જ છે, વધારે તો એમ જ જાણવામાં આવ્યું છે, પણ કોઈ તોય છતાં કાલ થઈ ગઈ તો પછી આપણે શું કરવું? એમરજન્સીમાં તો જઈ ના શકીએ. તો જો આજે ત્રીસ તારીખ છે ને અત્યારે જાઉં છું પહેલાં તો પાર્લરે થોડુંક કંઈક <laughs> કરાવવું તો પડશે ને, કેમ કે બાર મહિનાનો તહેવાર છે, બાર મહિને એકવાર આવે છે, તો થોડુંક તો સારું દેખાવું બને જ છે, બરાબર ને? તો ચાલો અત્યારે હું પાર્લરે જાઉં, પછી આવીને પાછું મારે પેકિંગ પણ કરવાનું બાકી છે, હજી કાંઈ પણ કર્યું નથી. આજે તમને મારી આંખો છે એ થોડીક અલગ દેખાતી હશે, આમ માંદેલા જેવી, કેમ કે મને આખી રાતની નીંદર જ નથી આવી, આખી રાતની જાગું છું તો મને અત્યારે ફૂલ નીંદર આવે છે. અને પાછું સાંજે એક્ટિવા લઈને જામનગર જવાનું છે. વિચારું છું કે કેવી રીતે જઈશ હું એક્ટિવા લઈને. કાંઈ નહીં, પાર્લરે જઈ આવી પહેલાં ફટાફટ અને પછી આવીને બનશે ને તો એકાદ કલાક સૂઈ જાશું, તો સાંજે શું આપણે ફ્રેશ થઈ જાય તો એક્ટિવા પણ ચલાવી શકીએ, બરાબર. અને આજે રોજું પણ છે પાછું મારું, એટલે ઇફતારી પહેલાં આપણે છે ને જામનગર પહોંચવાનું વિચાર્યું છે, એટલે એ પ્રમાણે આપણે નીકળવાનું છે. તો ચાલો પહેલાં હું જઈ આવું પાર્લરે અને પાર્લરથી જઈને આવીને પછી મળું તમને આગળ.
પાર્લરથી ઘરે આવી ગયા અને ફાઇનલી આપણે જો હેર કટ કરાવી લીધા છે. આપણે ટ્રીટમેન્ટ તો કાંઈ નથી કરાવી પછી, કેમ કે ટ્રીટમેન્ટનો ટાઈમ નહોતો એટલો આપણી પાસે. એમાં ઓછામાં ઓછા છે ને ત્રણથી ચાર કલાક વહી જાત, તો મેં કીધું ટ્રીટમેન્ટ નથી કરાવીને આપણે પાર્લરવાળા જે દીદી હતા ને એને પણ કીધું કે ટ્રીટમેન્ટની જરૂર નથી, કે તમારા હેરમાં હેર તમારા હેલ્ધી જ છે, પણ જે ઓલા નીચેથી રફ થઈ ગયા હતા ને એ બધાએ કટિંગ કરાવી નાખ્યા ને તો મસ્ત થઈ ગયા. કેવા લાગે છે મને કહેજો તો. આ હેર કટ મને સારો લાગે છે ને મારી આંખો જો ચીના જેવી લાગતી હશે, કેમ કે મને આવી છે ફૂલ નીંદર અત્યારે, કેમ કે આખી રાતની જાગું છું, જરાય એક આંખે મેં નથી ઝબકારો માર્યો સવારે. તો હવે અત્યારે છે ને બે કલાક હું સૂઈ જાઉં છું. ઓફિસે કઈ મોઢું દેખાડીને આવી ને કઈ આવી, મેં કીધું આજ તમે લોકો હેન્ડલ કરી લેજો, મને ફૂલ નીંદર આવી છે, કેમ કે સાંજે પછી છે ને એક્ટિવા લઈને જવું છે. મેં કીધું એક્ટિવા મારથી ચાલશે નહીં, એના કરતાં હું બે કલાક મેં કીધું નીંદર કરી લઉં ને તો આમ પછી ઉઠું ને તો ફ્રેશ ફ્રેશ થઈ જાઉં, એના જેવું છે. તો ચાલો હવે હું બે કલાક સૂઈ જાઉં પછી મળું તમને આગળ. કેવા લાગે છે મને કહેજો જરૂર કમેન્ટમાં હો.
ચાલો ફ્રેન્ડ્સ, તો હું જામનગર જવા માટે થઈ ગઈ છું રેડી. બેગ પણ પેક કરી લીધું છે, કપડાં પણ ચેન્જ કરી લીધા છે, બચલીનું પણ રેડી કરી લીધું છે. અને નીંદર તો આવી નથી, ખાલી જાગતી આમ આંખ બંધ કરીને એના જેવું છે, પણ તો એમ થોડુંક ફ્રેશ જેવું ફીલ થાય છે. તો અત્યારે જો સાડા ચાર વાગ્યા છે ને આપણે ઇફતારી પહેલાં ઇન્શાલ્લાહ પહોંચવાની ટ્રાય કરવાની છે કે આપણે જામનગર પહોંચી જાય, ઠીક છે? તો ચાલો હવે આપણે ફટાફટ નીકળી જાય અહીંયાથી. તો જો જામનગર પહોંચી ગઈ અને જેવા આજે જામનગર પહોંચ્યા ને અહીંયા ગાડી બ્રેક મારીને એવી જ વિસલ સંભળાણી. તો પછી જો અહીંયા જ ઊભી રાખી દીધી ને ઇનાયત સામે પાણીની બોટલ લેવા ગયો છે કે અહીંયા આપણે ઊભા રહીને પાણીથી રોજું ખોલી નાખીને, કેમ કે ઘરે પહોંચતા તો હજી દસ મિનિટ જેવું નીકળી જાય, તો ખોટો એટલો ટાઈમ વેસ્ટ કરીને જાય તો રોજું મકરૂપ થાય. મેં કીધું લા અહીંયાથી આપણે છે ને પાણીથી રોજું ખોલી નાખીએ. તો જો એ પાણીની બોટલ લઈ આવ્યો ને વિસલ થઈ એટલે હવે અમે જો પાણીથી રોજું ખોલીએ છીએ. ને મારી આંખો જો આખી લાલ લાલ થઈ ગઈ છે, એક તો નીંદર અને પ્લસ હવા લાગી. ચશ્મા પહેર્યા હતા ને તોય મને છે ને આમ હવા એટલી લાગતી હતી ને કે મારી આંખો જો બેય લાલ લાલ થઈ ગઈ છે, એકદમ આમ સોજી ગઈ હતી. તો મેં કીધું કાંઈ નહીં, પહોંચી તો ગયા, અલ્લાહનો સુખર. તો અહીંયા જો ડાબેલી રેવા લેવા ઊભી રહી ગઈ હું. મેં ડાબેલી પાર્સલ કરાવી ને ઇનાયતે કરાવી. મેં એક લીધી મારા માટે ને એક પપ્પા માટે દાબેલી પાર્સલ કરાવી. મેં કીધું દાબેલી લેતા જાય, કેમ કે ઘરે તો કાંઈ ઇફતારીનું કરાઈ કર્યું નહીં હોય તો આપણે દાબેલી તો ખાઈ શકીએ. પછી દાબેલી લીધી અને પછી આગળ જતા આપણે પાવન ડેરી પાસે, પાવન નહીં ભવાની ડેરી પાસે બદામ શેકવાળા ઊભા રહીએ છે ને ત્યાંથી પછી મેં બદામ શેક.
હાલો, બહાર નો નીકળી બે મિનિટ.
<laughs>
હાલો હાલો હાલો
હજી જોશે એ બધે.
હાલો, કે બેટી વાપરી જાય રાજકોટ જાય ગાડી હું જાય જાય ને. હાલો,
એ જો એ બધે જોવા જશે, એવું તો બહુ ગમશે. બચલી
દુકાન બંધ કરો.
હવે ખા ખા ખોલા કરશે આખા ઘરમાં, પછી એને શાંતિ.
હા
આ ભટકા ભરે છો, ઇંગ્લિશ છે પણ ભટકા ભરે છે,
કેમ પણ તપાસ કેમ કરે છે?
તપાસ કરે છે, ધ્યાન બધું બરોબર કામ થાય છે ને એ જોવે છે. એ મારા ઘરમાં કામ બરોબર થાય છે ને, કા બચલી
હા હા હેડ માસ્ટર છે.
ધ્યાન રાખજે.
હાલો હાલો હાલો, ટીનું મેનો. હા, હાલો ટીનું મેનો. હાલો ટીનું મેનો. ટીનું મેનો.
તેનું મીનું ને પાછા આમાં પૂર દે.
હાલો હમ?
હે, લઈ લવી અને આમાં નાખો
હાલો હાલો ટીનો મીનો, પાંજરામાં પુરાઈ જાઓ. હાલો, તમારું ઘર આવી ગયું.
કે તેડીને લઈ લઈ એમને એમ તેડીને લઈ લ્યો.
ઘૂસો અંદર. હે, લઈ
એ આમાંથી તેને બહુ ખબર પડે છે કે મને ક્યાંક લઈ જાય છે.
લે.
હા, હું ઘરમાં સંતાઈ ગઈ હતી, માંડ માંડ લઈ આવી. ચાલો તો આપણે પહોંચી ગયા જામનગર ઘરે અને હજી જો બેગ રાખ્યું, બેગ નથી રાખ્યું, હજી પાછળ જો ટીંગાયેલું જ હશે. તો ચાલો હવે આપણે નાસ્તો લઈને આવી છું રસ્તામાંથી, દાબેલી ને બદામ શેક ને લઈને આવી છું. તો હવે નાસ્તો કરી લઈ. રોજુ તો પાણીથી જ ખોયલું, બીજું કંઈ ખાધું નહોતું. હવે ચાલો નાસ્તો કરી લઈ અને આ બ્લોગનો કરી છીએ એન્ડ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.